કચ્છના મુન્દ્રા શહેરમાં સોસાયટીના સિક્યોરિટી ગાર્ડ અને સ્થાનિક રહીશોની સતર્કતાથી દેશભરના અનેક રાજ્યોમાં ચોરી લૂંટના ગુનાઓમાં વોન્ટેડ ચડ્ડી બનિયાન ગેંગનો મુખ્ય આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે આરોપી કર્ણાટકની જેલમાં છ વર્ષની સજા ભોગવી ચૂક્યો છે અને વર્ષ બે હજાર ત્રેવીસથી ભાગેડું હતો તેની વિરુદ્ધ મધ્યપ્રદેશ સહિત ગુજરાત મહારાષ્ટ્ર આંધ્રપ્રદેશ અને કર્ણાટકમાં કુલ બાર ગુનાઓ નોંધાયેલા છે મધ્યપ્રદેશ પોલીસે તેની ધરપકડ માટે રૂપિયા પાંચ હજારનું ઇનામ પણ જાહેર કર્યું હતું નમસ્તે નમસ્કાર ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે મુન્દ્રા પોલીસ દ્વારા આપની સુરક્ષા અમારો સંકલ્પ નામના વોટ્સએપ ગ્રુપ મારફતે સોસાયટીઓમાં રહેવાસીઓ અને સિક્યોરિટી સ્ટાફ સાથે માહિતી આપણે કરવામાં આવતી હતી તારીખ ચૌદના રોજ ગોકુલમ સોસાયટીના ગાર્ડ હરદેવસિંહ રાણાએ સીસીટીવીમાં ચડ્ડી પંડ્યાન પહેરેલા શંકાસ્પદ ઇસમોને જોઈ પોલીસને જાણ કરી હતી જેમાં એક શખ્સને સ્થળ પરથી ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યો હતો આરોપી શરૂઆતમાં પોતાનું સાચું નામ છુપાવતો હતો પરંતુ કડક પૂછપરછ અને મધ્યપ્રદેશના ખૂંખાર ચડ્ડી બનિયાન ગેંગનો સરદાર છે અને આરોપીનું નામ સુરમ ઉર્ફે સુરેશ કાલિયા મીનામાં રહે ગામ મોટી ઉતી તાલુકો જોબડ જિલ્લો અલીરાજપુર મધ્યપ્રદેશનો છે

જેમાં મુન્દ્રા પોલીસ દ્વારા એક આગવી અનોખી પહેલ કરવામાં આવેલી છે એમાં સોસાયટીના રહીશો અને સિક્યુરિટી ગાર્ડ્સને લઈને એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવેલું છે તમારી સુરક્ષા અમારો સંકલ્પ એ નામનો વોટ્સએપ ગ્રુપ છે અને એમાં વખતો વખત સૂચનાઓ આપવામાં આવતી હોય છે ખાસ કરીને જો કોઈ બંધ મકાન હોય તો એ એ વિસ્તારોમાં પેટ્રોલિંગ રાખવાની સૂચના એમાં આપવામાં આવતી હોય છે અને એ સૂચના અનુસંધાને મુન્દ્રામાં ગો ગોકુલમ સોસાયટીમાં એક હરદેવ રાણા કરીને એક છે હરદેવસિંહ રાણા કરીને એ ત્યાંના સિક્યુરિટી ગાર્ડ છે એમણે ચૌદમી તારીખે મુન્દ્રા પોલીસને એક ઇન્ફોર્મેશન આપેલી કે ચૌ ચડ્ડી બનિયન પહેરેલા ઈસમો ત્યાં એક સોસાયટીમાં એ સોસાયટીમાં ઘૂસેલા છે એને સીસીટીવી કેમેરામાં દેખાયું એટલે એણે પોલીસ સ્ટેશનને જાણ કરતાં પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી અને બે ઈસમો ભાગી ગયા પણ એક ઈસમો એમાં પકડાઈ ગયો અને એ ચડ્ડી બનિયન ધારી ઈસમ હતો અને એની પછી પૂછપરછ કરવામાં આવી તો એણે શરૂઆતમાં પોતાનું નામ સુરેશ બતાવ્યું પછી સુનિલ બતાવ્યું એમ અલગ અલગ નામ બતાવ્યું હતું એ પછી એ ગુજકોપને બધા જેટલા પણ જે ગેજેટ્સ છે આપણી સરકારશ્રીના જે પણ અવેલેબલ પેલા એ છે એમાંથી એને સર્ચ કરવામાં આવી અને પછી મધ્યપ્રદેશનો હોય એવું જણાયું એટલે મધ્યપ્રદેશ પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે ખબર પડી કે મધ્યપ્રદેશની એક ચડ્ડી બનિયનધારી ગેંગનો આ મુખ્ય સરદાર છે અને કર્ણાટકની હલિયાલ જેલમાં એ બે હજાર સત્તરથી બે હજાર ત્રેવીસ દરમિયાન એ જેલમાં હતો અને પછી ત્યાંથી ભાગી ગયેલો અને ત્યાંથી એ એ ગુનામાં પણ એ ભાગેડું હતું મધ્યપ્રદેશની અલીરાજપુર જે પોલીસ છે ત્યાંના એસપી સાહેબે એની પર પાંચ હજાર રૂપિયાનું ઇનામ જાહેર કરેલું છે અને આ લોકો અસંખ્ય ગુનાઓમાં વોન્ટેડ છે જેવા કે લૂંટ ચોરી ગરફોડ વાહન ચોરી એવા અસંખ્ય ગુનાઓમાં એ લોકો વોન્ટેડ છે જે સોસાયટીમાં આ ભાઈ આ લોકો ઘૂસેલા એ સોસાયટીમાં એ વખતે તપાસ કરી તો એક તાળું તૂટેલું હતું એક બંધ મકાનનું અને એના માલિકનો સંપર્ક કર્યો તો એમણે તપાસ કરી તો ચાલીસ હજાર રૂપિયા જેટલી રકમની એમાં ચોરી થયેલી જણાય અને એ આ લોકોએ જ કરેલી હતી એટલે એક બહુ મોટી ગેંગનો પર્દાફાશ મુન્દ્રા પોલીસ દ્વારા કરવામાં આવેલો છે હાલ પ્રાથમિક એ આ લોકો ખૂબ જ રીડા ગુનેગાર છે જેમ કીધું કે પોતાનું નામ પણ એ બતાવતો નતો પણ એમની જે મોડેસ ઉપર ખબર પડી કે એ લોકો જે જાહેર જગ્યા જે સોસાયટીની બાજુમાં મોટું મેદાન કેવું હોય તો આ લોકો એ મેદાનમાં ચડી ધારી હોય અને એ લોકો પછી એ મેદાનમાં જે ઝાડી હોય ને ત્યાં સુઈ રહે રાત્રે આઠ વાગે આવીને એકાદ વાગે બે વાગ્યા સુધી ત્યાં સુઈ રહે પછી બધા ઊંઘી જાય એવું લાગે એટલે પછી એ લોકો એ કોર્ટ કુદીને અથવા તો બીજી કોઈ રીતે એ સોસાયટીમાં એન્ટર થઈને જે કોઈ પણ બંધ મકાન હોય ત્યાં ચોરી કરતા આવે